નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે દાખલા નંબર 17 જોવાના છે. શું કે છે દાખલા નંબર 17? જરા ધ્યાનથી જોજો વિદ્યાર્થી મિત્રો. એક પીવાના પાણીનો નમૂનો ખરાબ રીતે ક્લોરોફોર્મથી શું થયો છે? દૂષિત થયેલો છે. ક્લોરોફોર્મથી શું થઈ ગયેલો છે? દૂષિત. તો શું થયું સર? કારણ કે ક્લોરોફોર્મ છે એ સ્વભાવે કેન્સરજન્ય છે, કેન્સર પેદા થાય વિદ્યાર્થી મિત્રો. એવું દૂષિત પાણી પીવામાં આવે તો કેન્સર થાય. જે દૂષિત પાણી છે એમાં તમને વિદ્યાર્થી મિત્રો ક્લોરોફોર્મનું સ્તર આપેલું છે, પ્રમાણ આપેલું છે કે 15 ppm જેટલું દળથી હતું, 15 ppm દળથી હતું, દળથી ડબલ્યુ બાય ડબલ્યુ પર્સન્ટેજ હતું, દળથી ટકાવારીનું પ્રમાણ આપેલું છે. તો તમારે એકવાર આના દળના ટકા ગોતવાના છે. એટલે વિદ્યાર્થી મિત્રો તમારે ડબલ્યુ બાય ડબલ્યુ ગોતવાના છે, પર્સન્ટેજ, ઓકે, પર્સન્ટેજ ગોતવાના છે. પાણીના નમૂનામાં ક્લોરોફિલની મોલારિટી ગણવાની છે. આ બે વસ્તુ વિદ્યાર્થી મિત્રો ગણવાની, એક ડબલ્યુ બાય ડબલ્યુ અને વિદ્યાર્થી મિત્રો એક મોલારિટી. પેલા મતલબ 15 ppm નો મતલબ સર શું થાય એ જ અમને નથી ખબર. તો વિદ્યાર્થી મિત્રો સાંભળો, 15 ppm એટલે વિદ્યાર્થી પાર્ટ્સ પર મિલિયન. વિદ્યાર્થી મિત્રો હું બોલું છું parts per million, ready? Parts એટલે આટલો 15 ગ્રામ છે એ 1 મિલિયન દ્રાવણમાં દ્રાવ્ય છે. પાર્ટ્સ પર મિલિયન 15 વિદ્યાર્થી મિત્રો ગ્રામ છે 1 મિલિયનમાં દ્રાવ્ય છે વિદ્યાર્થી મિત્રો. એટલે 15 ગ્રામ વિદ્યાર્થી મિત્રો ક્લોરોફોર્મ છે, 15 ગ્રામ. રેડી વિદ્યાર્થી મિત્રો, શું છે? ક્લોરોફોર્મ. એ વિદ્યાર્થી મિત્રો આમ 15 ગ્રામ ક્લોરોફોર્મ કેટલામાં દ્રાવ્ય છે? 1 મિલિયન. મિલિયન એટલે 10 ની કેટલી ઘાત થાય વિદ્યાર્થી મિત્રો? મિલિયન વ્યૂ આવી ગયા સર, મિલિયન વ્યૂ આવી ગયા, મિલિયન. મિલિયન એટલે વિદ્યાર્થી મિત્રો 10 ની 6 ઘાત. રેડી? પાર્ટ્સ પર મિલિયન 10 ની 6 ઘાત આટલા ગ્રામ પાણીમાં, કેટલા ગ્રામ? આટલા ગ્રામ પાણી હોય એ પાણીમાં વિદ્યાર્થી મિત્રો શું છે? દ્રાવ્ય છે. યાદ રાખજો, 10 ની 6 ઘાત જેટલા પાણીમાં દ્રાવ્ય છે. ઓકે, આમાં મને નથી લાગતું કે કાંઈ પ્રોબ્લેમ હોય. સર ડબલ્યુ બાય ડબલ્યુ ગોતવાના છે, પેલું તે કામ કરવાનું છે આપણે ડબલ્યુ બાય ડબલ્યુ. હાલો વિદ્યાર્થી મિત્રો, કેટલાને ખબર છે કે ડબલ્યુ બાય ડબલ્યુ નું સૂત્ર આવડે છે? ઓકે, અહીંયા પર્સન્ટેજ છે એટલે દરેકને હું કહું છું કે ગુણ્યા 100 ભૂલવાના નથી. સર સૂત્ર તો અમને આવડે છે ડબલ્યુ બાય ડબલ્યુ, એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા વજન લખવાનું અને અહીંયા પણ વિદ્યાર્થી મિત્રો વજન લખવાનું. રેડી? પણ સર વજન કોનું લખવાનું એ મેન વાત છે. ઉપર વિદ્યાર્થી મિત્રો ઓછું વજન લખવાનું. ઓછું એટલે વિદ્યાર્થી મિત્રો હંમેશા કોણ હોય ઓછું? તો મેં કીધું તું દ્રાવ્ય હોય ઓછું હોય, અને નીચે વિદ્યાર્થી મિત્રો દ્રાવણ શું હોય? દ્રાવણ. હંમેશા યાદ રાખવાનું છે, ઉપર દ્રાવ્ય અને એ છે વધુ હોય એ. રેડી? મને નથી લાગતું કે કોઈને કઈ પ્રોબ્લેમ હોય. સર અમને પ્રોબ્લેમ જ નથી, એકદમ મસ્ત મજાની. હવે હાલો તો કિંમત મૂકી દો ને, પ્રોબ્લેમ ન હોય તો ચલો કિંમત મૂકી દો.
કિંમત મૂકો તો વિદ્યાર્થી મિત્રો અહીંયા દ્રાવ્ય કેટલું છે? દ્રાવ્ય જો ક્લોરોફોર્મનું વજન કેટલું આપ્યું છે? દ્રાવ્ય ક્લોરોફોર્મ યાદ રાખજો 15 ગ્રામ. આ તમારે ભૂલવાનું નથી, કારણ કે 15 ગ્રામ છે અને પાણી કેટલું છે? આટલા ગ્રામ. તો વિદ્યાર્થી મિત્રો દ્રાવ્યનું વજન, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા લખું છું 15 ગ્રામ ગુણ્યા આ વિદ્યાર્થી મિત્રો 100 છે, એના ગુણાકારમાં લખી નાખી 100. અને અહીંયા વિદ્યાર્થી મિત્રો વાત કરે તો અહીંયા વિદ્યાર્થી મિત્રો પાણીનું કદ, દ્રાવણનું વજન ગ્રામમાં આપ્યું છે. કેટલા ગ્રામ આપ્યા છે? 10ની 6 ઘાત. કેટલી આપી છે? 10ની 6 ઘાત. હાલો વિદ્યાર્થી મિત્રો સાદું રૂપ આપો તો અહીંયા 15 ના 15, આ બે મીંડા છે, આમાંથી બાદ કરો તો વિદ્યાર્થી મિત્રો 6 માંથી 2 જાય તો 4 વધે. આ ઉપર આવશે તો અહીં પ્લસ હતા તો ઉપર આવશે વિદ્યાર્થી મિત્રો, તો શું થઈ જાય છે? કેવી ઘાત થઈ જાય? માઇનસ ઘાત થઈ જાય. રેડી? 10ની -4 ઘાત થઈ જાય. આ આપણને મળ્યું W by W percentage. Okay, મન નથી લાગતું કે આમાં કોઈને કંઈ પ્રોબ્લેમ હોય. હવે મોલારિટી વિદ્યાર્થી મિત્રો એમાં વજન નહીં આવે, એમાં શું આવશે? મોલારિટી લઈશું ત્યારે દ્રાવણનું કદ જોશે. તો કદ માટે વિદ્યાર્થી મિત્રો હું એમ કહી દઉં છું, જ્યારે ઘનતા 1 હોય, જેમ કે પાણી છે, પાણી એની ઘનતાની વાત કરે ઘનતા, તો વિદ્યાર્થી મિત્રો પાણીની ઘનતા કેટલી છે વિદ્યાર્થી મિત્રો? 1 છે. પાણીની ઘનતા કેટલી છે? 1 આવેલી છે. વિદ્યાર્થી મિત્રો તમને કહી દઉં છું પાણીની ઘનતા કેટલી છે? 1 છે. તો જ્યારે પાણીની ઘનતા વિદ્યાર્થી મિત્રો 1 હોય તો ઘનતાનું સૂત્ર તમને બધાને ખબર છે કે ઘનતા બરાબર તો શું છે? તો સર ઘનતા બરાબર તો છે દળ ભાગ્યા શું છે? કદ. રેડી? હવે આ સામેની તરફ જાય તો આવશે અહીંયા કદ. રેડી? અને અહીંયા ઘનતા, ઘનતા તો 1 છે કારણ કે પાણીની ઘનતા 1 છે, અને અહીંયા શું આવે? દળ. તો અહીંયા જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો 1, 1 નો ગુણાકાર ગમે એના કરીએ કાંઈ ફરક પડે નહીં. એટલે અહીંયા વિદ્યાર્થી મિત્રો ડાયરેક્ટ દળ ભાગ્યા કદ, એટલે વિદ્યાર્થી સોરી આ દળ સામે જશે તો કદ અને દળ બંને સમાન થશે. એનો મતલબ એમ, સર કેવા શું માંગો છો? બસ હું આ જ કહેવા માંગુ છું. એનો મતલબ એમ કે 10ની 6 ઘાત જે આટલા અહીંયા 10ની 6 ઘાત આટલા ગ્રામ હતું એ એટલા ml લઈ શકાય. રેડી? તો આનો મતલબ એમ સીધો ડાયરેક્ટ થાય છે. શું થાય છે ડાયરેક્ટ? કે અહીંયા પાણી શું કહી શકાય? પાણી નું જો કદ કેવી તો પાણીનું કદ એ વિદ્યાર્થી મિત્રો આપણે ડાયરેક્ટ 10ની 6 ઘાત ml લઈ શકીએ. શું કામ કેમ આવું કરી શકવી? એટલા ગ્રામ છે, આ ગ્રામ એકમ હતો, અહીંયા ml એકમ લીધો. કેમ આવું કરી શક્યું? કારણ કે પાણી છે એની ઘનતા વિદ્યાર્થી મિત્રો 1 છે, એટલે જેટલું વજન હોય એટલું કદ હોય. શું કામ? જેની ઘનતા 1 હોય એની માટે ડાયરેક્ટ એના ml માં લઈ શકો. યાદ રાખજો એક ml છે, લીટર નથી. ઓકે, હાલો મોલારિટીની વાત કરે તો પેલા એક અણુભાર ગોતવાનો થશે. અણુભાર કોનો અણુભાર ગોતવાનો? ક્લોરોફોર્મ. જો અહીંયા ક્લોરોફોર્મનું સર અહીંયા આવેલું છે સૂત્ર શું છે? CSCl3. Okay, તો આમાં વિદ્યાર્થી મિત્રો ચલો કાર્બન, રેડી, ચલો વ્યવસ્થિત રીતે લખી, કાર્બન પ્લસ વિદ્યાર્થી મિત્રો હાઇડ્રોજન પ્લસ વિદ્યાર્થી મિત્રો ક્લોરીન, આટલા તત્વો આવેલા છે, આ સર આવેલા છે. ચલો આની સંખ્યા વિદ્યાર્થી મિત્રો કોણ લખશે? સર તમે જ લખશો ને, અમે થોડાક લખશું. રેડી વાત છે કે નહીં? સર તમે દાખલો ગણો છો તો અમે જોઈ રહ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો જાતે જાતે પ્રેક્ટિસ કરવાની છે, યાદ રાખજો. આ એક કેમ લખ્યા? કારણ કે અહીંયા એક કાર્બન છે, એક હાઇડ્રોજન. અહીંયા સીએલ કેટલા છે? 3. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા 3 લેવાનો છે. હવે તમારે મને કહેવાનું છે, ફરીથી એકવાર તમારે મને કહેવાનું છે વિદ્યાર્થી મિત્રો, કાર્બનનો કેટલો છે? સર 12 છે. ઓકે, હાઇડ્રોજનનો અણુભાર યાદ રાખવાનું મેં કીધું તું બધાને, બધાએ પાકા કરી નાખ્યા છે, 1 થી 30 સુધી તો બધાને આવડવા પડે. ઓકે, કમસે કમ એટલા, ઓછામાં ઓછા. ઓકે, વધારે આવડે તો વેરી ગુડ. સીએલ ની વાત કરે તો વિદ્યાર્થી મિત્રો 35.5. ઓકે, આમાં મને નથી ખબર સર 35.5 ફાઇનલ છે. અને અહીં વિદ્યાર્થી મિત્રો મેં કીધું હતું 35.45 સમથિંગ આવે, પણ આપણે 5 લખી નાખીએ છીએ. રેડી, જોયું એવી રીતે હોય. ઓકે, અહીંયા વિદ્યાર્થી મિત્રો 12 એકા 12. ઓકે, અહીંયા 1. અને વિદ્યાર્થી મિત્રો આનો જ્યારે ગુણાકાર કરો તો વિદ્યાર્થી મિત્રો 106.5 થાય છે. રેડી, ભૂલ હોય તો વિદ્યાર્થી મિત્રો પ્લીઝ કોમેન્ટ કરી મને જણાવજો. રેડી, અહીંયા આખો કુલ ટોટલ સરવાળો વિદ્યાર્થી મિત્રો 119.5 ગ્રામ પ્રતિ મોલ આટલો અણુભાર થાય છે. કોનો? ક્લોરોફોર્મનો, CCl3 નો. આ વિદ્યાર્થી મિત્રો આપણને મળી ગયો, શું મળી ગયો? અણુભાર મળી ગયો. શું મળી ગયો? અણુભાર. ઓકે, હવે અહીંયા વાત કરે છે મોલારિટીનું સૂત્ર. તો હવે મોલારિટીનું સૂત્ર સર અમને આવડે છે, શું છે? તો મોલારિટી, મોલારિટી રસવાઈ દીર્ઘઈમાં જરાક જોઈ લીજો. બરાબર, મેં કાંઈ ગોખવાની ના જ પાડી, સૂત્ર ડાયરેક્ટ અહીંયા લખવાનું, મોલ પ્રતિ લીટર, લીટર મોલના છેદમાં લીટર એટલે મોલારિટી. પણ સર મોલ બરાબર મેં દર ફેલ કહું છું કે કોઈ પણના મોલ, કોઈ પણના મોલ, મોલ હોય એટલે વિદ્યાર્થી મોલ બરાબર લખી શકો તમે, શું લખી શકો? વજન ભાગ્યા શું લખી શકો? અણુ ભાર. શું લખી શકો? વજન ભાગ્યા અણુ ભાર. રેડી, મને નથી લાગતું કો. ઓકે, લીટરની વાત કરે કોનું લીટર લેવાનું છે? તો સર અહીંયા લીટરમાં તો આપણે લેવી છે હંમેશા દ્રાવણનું કદ. શું લઈએ છે? દ્રાવણનું કદ. પણ સર અહીંયા ml માં છે, અહીંયા લીટરમાં નથી. અહીંયા છે એમાં દ્રાવણનું કદ આપ્યું છે ml માં, આપણે લેવાનું લીટરમાં છે. ml માં હોય તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ડિવાઈડમાં 1000 વડે ભાગવાના, પણ છેદનો છેદ ઉપર વહી જશે, એટલે છેદનો છેદ ઉપર વહી જાય તો અહીંયા આપણે વિદ્યાર્થી મિત્રો 1000 વડે ઉપર અહીંયા ભાગવાના રહેશે. ઓકે, હવે જો એક વસ્તુ કહી દઉં હું તમને કે આ વજન કોનું લેવાનું છે? તો વજન તો વિદ્યાર્થી મિત્રો દ્રાવકનું જ આવે, એટલે ક્લોરોફોર્મનું જ આવે. શેનું આવે? ક્લોરોફોર્મ, CCl3. આ ક્લોરોફોર્મનું વજન લેવાનું છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે વ્યવસ્થિત રીતે બધાની હું કિંમત મૂકી દઉં છું, અહીં ધ્યાન રાખજો, જેની આપી છે એની કિંમત. વજન, ક્લોરોફોર્મનું વજન અહીંયા રહ્યું સર, અહીંયા રહ્યું, અહીંયા રહ્યું રે, અહીંયા રહ્યું રે. આ ક્લોરોફોર્મનું વજન કેટલું છે વિદ્યાર્થી મિત્રો? અહીંયા જોઈ શકો છો 15 ગ્રામ. ઓકે, ગુણ્યા 1000. ઓકે વિદ્યાર્થી મિત્રો, અણુભાર સર, અણુભાર અહીંયા આપણે ફાઇન્ડ આઉટ કર્યો, કેટલો છે? તો 119.5. રેડી? ઓકે, દ્રાવણનું કદ વિદ્યાર્થી મિત્રો, દ્રાવણનું કદ સર ml માં, હા ml માં જ લેવાનું છે. તો ml માં, કારણ કે અહીંયા 1000 વડે ગુણ નાખ્યા એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા 10 ની 6 ઘાત છે. કેટલી ઘાત છે? 10 ની 6 ઘાત. ઓકે, વ્યવસ્થિત રીતે બધાએ આ આખું કહેવાય કે સાદુરૂપ આપવાનું છે. બોલો સર આપો, કેલ્ક્યુલેટરમાં વ્યવસ્થિત રીતે સાદુરૂપ આપો અને મને કયો કે આની મોલારિટી કેટલી આવે છે. વ્યવસ્થિત રીતે વિદ્યાર્થી મિત્રો સાદુરૂપ આપવાનું છે. ત્યાં લગીને હું તે કેલ્ક્યુલેટર મારીને જવાબ જોઈ દઉં. ચલો વિદ્યાર્થી મિત્રો, આવી ગયો છે જવાબ મારા ખ્યાલ મુજબ. કેટલો આવ્યો? સર તમારી વાટે હતા, અમે કાંઈ નથી કરતા. હે સર, અમે એમના બેઠા હતા. હાલો, તો તમારો જવાબ વિદ્યાર્થી મિત્રો આવે છે જરાક 10ની તો ઘાત આવે છે, 10ની -4 આવે છે, 1 પોઈન્ટ વિદ્યાર્થી મિત્રો 1.0255 જેટલું વિદ્યાર્થી મિત્રો આવે છે. રેડી? એટલે 201.25 પણ કહી શકો એપ્રોક્સિમેટલી. આટલા વિદ્યાર્થી મિત્રો મોલર આવે છે. રેડી? એટલે મોલારિટી. ચલો આ જવાબ જરાક જોઈ લેજો. કઈ વિદ્યાર્થી મિત્રો પ્રોબ્લેમ જેવું જણાય તો મને ખાસ જણાવજો. રેડી? બાકી મારા ખ્યાલ મુજબ મારે આટલો આવ્યો છે. ભૂલ હોય તો વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરજો, હું આન્સર આપવાનો પૂરો પ્રયત્ન કરીશ. જરાક જોઈ લેજો. વિદ્યાર્થી મિત્રો 18મો દાખલો, 18 દાખલા નંબર 18 હવે આયા છીએ. હું કે વૈજ્ઞાનિક સાંકેતિકમાં દર્શાવવાનું. વૈજ્ઞાનિક સાંકેતિક પદ્ધતિનો મતલબ જ શું થાય? સર અહીંયા હું તમને 2 મિનિટ સમજાવી દઉં. પેલા તો એક અક્ષર પછી ડાયરેક્ટ પોઈન્ટ આવવો પડે વિદ્યાર્થી મિત્રો, પછી ભલે અહીંયા ગમે અંક હોય આપણને ફરક નથી પડતો. અને બાકીના બધાને 10ની ઘાતમાં ચડાવી દેવાના, જેટલા હોય એ 10ની ઘાતમાં. આ થઈ ગયું વૈજ્ઞાનિક સાંકેતિક પદ્ધતિ, એક અંક આગળ પછી ડાયરેક્ટ પોઈન્ટ આવવો પડે. રેડી વિદ્યાર્થી મિત્રો? બીજી વાત એ મેન છે કે જ્યારે આપણે વિદ્યાર્થી મિત્રો આ સંખ્યામાં ફેરફાર કરીએ ત્યારે જ્યારે સંખ્યા આ તરફ જાય અને સંખ્યા 0.1 આ તરફ જશે, વિદ્યાર્થી મિત્રો આ પોઈન્ટ છે એ આ બાજુ જશે કે પોઈન્ટ છે એ ઓલી દિશામાં જશે. જ્યારે પાછળ રિટર્ન આવે વિદ્યાર્થી મિત્રો, ત્યારે વિદ્યાર્થી મિત્રો તમે પાછા આવો કોઈ પણ કાર્ય કર્યા વગર, ત્યારે તમારી શાખામાં ઘટાડો થાય છે.
રેડી? ઓકે, અથવા તમે આગળ પ્રગતિ દિશામાં જાઓ ત્યારે તમારી શાખામાં વધારો થાય છે, એટલે યાદ રાખવાનું અહીંયા 10ની માઇનસ થશે અને જેમ પોઈન્ટ આ બાજુ જાય છે એમ 10ની પ્લસ ઘાત થશે, કારણ કે ઘાતમાં ઘણા બધા છોકરાને લોસા રહેશે. શું રહેશે? લોસા લબાસા. રેડી? હવે મને નથી લાગતું કોઈને કઈ પ્રોબ્લેમ હોય. ઓકે, હવે જો અહીંયા આ વિદ્યાર્થી મિત્રો અહીંયા પોઈન્ટ છે પણ અહીંયા અર્થપૂર્ણ અંક નથી, એટલે અહીંયા પોઈન્ટ આપણે 1, 2 અને 3 અહીંયા લગાવશું. ક્યાં લગાવશું? અહીંયા. તો વિદ્યાર્થી મિત્રો જોજો 4.8. ઓકે, કેટલા અંક ફેરે? 1, 2 અને 3. આ બાજુ આવ્યું. કઈ બાજુ? આ બાજુ. આ બાજુ આવે એટલે વિદ્યાર્થી મિત્રો મેં કીધું છે પાછા આયા એટલે શાખામાં ઘટાડો થશે, એટલે 10ની માઇનસ 3 આવશે. ઓકે, હવે અહીંયા જુઓ 1, 2, 3, 4, 5, પછી અહીંયા પોઈન્ટ લગાવવાનો, કારણ કે એક અંક છે એ આગળ રાખવાનો છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો જોશો તો અહીંયા 2.34. રેડી? આ 0 0 0 0 ન લગાવો તો ચાલશે વિદ્યાર્થી મિત્રો, કારણ કે અર્થપૂર્ણ અંક નથી. બાકી બધા જે આપણે પોઈન્ટ ગણવાના રહેશે 1, 2, 3, 4 ને 5. 5 પોઈન્ટ પછી અહીંયા આ પોઈન્ટ મૂક્યો 5 અંક પછી, તો આ વિદ્યાર્થી મિત્રો આ બાજુની દિશામાં જશે એટલે પ્લસ આવશે. પ્લસ ન લખો તો ચાલશે, 10ની 5 લખો તો એનો મતલબ પ્લસ જ થાય. અહીંયા વિદ્યાર્થી મિત્રો 1, 2, 3 પછી પોઈન્ટ, તો અહીંયા 8. આ બધા વચ્ચેના અંક છે, વચ્ચેના અંક લખવા જરૂરી છે. છેલ્લે લાસ્ટમાં હોય 0 તો ન લખો તો ચાલે. ઓકે, અહીંયા વિદ્યાર્થી મિત્રો 10ની આવશે. કેટલી આવશે વિદ્યાર્થી મિત્રો? અહીંયા જોવા જાઓ તો 10ની વિદ્યાર્થી મિત્રો ઘાત જુઓ તો 1, 2 ને 3 ઘાત આવશે. કેટલી આવશે? 3. આમ ગઈ છે એટલે પ્લસમાં આવશે. 1, 2 અહીંયા જોઈ શકો છો, પછી પોઈન્ટ આવે છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા 10ની 2 ઘાત. અહીંયા વિદ્યાર્થી મિત્રો ઓલરેડી એક અંક આવેલો છે, એટલે વિદ્યાર્થી મિત્રો આ ઓલરેડી અર્થપૂર્ણ સૂચક અંક છે. એટલે વિદ્યાર્થી મિત્રો વૈજ્ઞાનિક સાંકેતિક ભાષામાં આવી રીતે દેખાય, 10ની કોઈ પણ ઘાત અહીંયા આવી નથી. ઓકે, મને નથી લાગતું કોઈને કંઈ આમાં પ્રોબ્લેમ હોય. નીચે અર્થપૂર્ણ અંક કેટલા? વિદ્યાર્થી મિત્રો અર્થપૂર્ણ અંક અહીંયા જોશો તો વિદ્યાર્થી મિત્રો આગળના પોઈન્ટને આપણે હમણાં ધ્યાનમાં નતા લેતા, જોયું ડાયરેક્ટ આગળના 0 0 હતા એને ધ્યાનમાં નતા લેતા, તો અહીંયા અર્થપૂર્ણ સૂચક અંક છે 2. અહીંયા વિદ્યાર્થી વચ્ચે 0 છે, ધ્યાનમાં લેવાનો કે નહીં સર? 0 0 લેવાની તમે ના પાડી હતી, તો આ વચ્ચેનો 0 છે એ ધ્યાનમાં લેવાનો, એટલે ત્રણે ત્રણ કાઉન્ટ કરવાના, 1, 2, 3, કારણ કે એ વચ્ચેના 0નું મહત્વ છે. એટલે વિદ્યાર્થી મિત્રો 3. અહીંયા વચ્ચેના 0નું મહત્વ આવેલું છે, એટલે કુલ ટોટલ અહીંયા 4 અર્થપૂર્ણ અર્થસૂચક અંક થાય છે. ઓકે, અહીંયા વિદ્યાર્થી મિત્રો તો 1, 2, 3 છે એ અર્થસૂચક અંક છે. આ લાસ્ટ વાળા છે એનું કાંઈ વેલ્યુ છે નહીં, એટલે આ અર્થસૂચક અંકમાં આવશે નહીં. વિદ્યાર્થી મિત્રો આ છે એ તમારે કોમેન્ટ કરવાની છે. કેવી રીતે? જેમ કે આની વાત કરે તો વિદ્યાર્થી મિત્રો આ 1, 2, 3 આ વચ્ચેના 0 કાઉન્ટ કરવાના છે, 4 અને 5. કુલ ટોટલ આના અર્થ અંક કેટલા છે? 5. હવે આની તમારે કોમેન્ટ કરવાની છે. કેવી રીતે કોમેન્ટ કરશો? તો કોમેન્ટ કરશો વિદ્યાર્થી મિત્રો 1.19, દાખલા નંબર જો 1.19 છે, એનો કયો દાખલો છે? આ પાંચમો દાખલો, અને એનો આન્સર વિદ્યાર્થી મિત્રો આવી રીતે લખીને તમારે મોકલવાનો છે. રેડી? કોમેન્ટ કરવાની છે. બધા વિદ્યાર્થી મિત્રોને આટલું તો આવડવું જ જોઈએ. રેડી? ચલો વ્યવસ્થિત રીતે જોઈ લો અને કોમેન્ટ કરો ફટાફટ. દાખલા નંબર 20 એકદમ ઈઝી. ઓકે, શું કરવાનું છે? તો અહીંયા એમ કહેશે કે નીચે આપેલી સંખ્યા છે એમાં 3 અર્થસૂચક અંક સુધીની સંનિકેતન કરો. એટલે વિદ્યાર્થી મિત્રો 3 અંક આપણે દર્શાવવાના છે. ઓકે, લાંબી સંખ્યા હોય તો આપણે 3 અંક સુધી દર્શાવવાની છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે અર્થસૂચક અંક હોય એવા જ દેવાના છે ધ્યાનમાં. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે 3 અંકો દર્શાવીએ તો એક તો જો 34 પોઈન્ટ વિદ્યાર્થી મિત્રો 2. ઓકે, પાછળના અંકો ધ્યાનમાં નહીં લેવાય, કારણ કે જો એના પછીનો અંક આ જો 5 કરતા વધુ હોય તો આગળનો અંક છે એમાં વિદ્યાર્થી મિત્રો શું કરવાનો? વધારો કરવામાં આવશે. ઓકે, જેમ કે અહીંયા નહીં કરવામાં, દાખલા તરીકે આ ત્રીજા નંબરનું લઈએ, જો ત્રીજા નંબરનું. ઓકે, 3 અંકો જ લેવાના છે. 3 અંક લેવાના એટલે આ આટલા અંક લેવાના છે, 3 અંકો. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા 0.0 પોઈન્ટ જો 1 2 થઈ જાય, આ થઈ ગયો 1 2, અને અહીંયા વિદ્યાર્થી મિત્રો અહીંયા 5 લખી દઈએ તો આ 3 થઈ જાય. પરંતુ 5 પછીનો જે અંક છે એ 9 છે, 5 કરતા વધુ છે તો આગળનો અંકમાં વધારો કરવાનો. એટલે વિદ્યાર્થી મિત્રો આગળના અંકમાં વધારો કરીએ એટલે 5માં એક ઉમેરી દઈએ તો વિદ્યાર્થી મિત્રો 6 થઈ જશે. કેટલા થઈ જશે? 6. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા 6 આવી જશે. તો વિદ્યાર્થી મિત્રો આ તમારો જવાબ આવી જશે. ઓકે, કાંઈ પ્રોબ્લેમ છે? રેડી? હવે વિદ્યાર્થી મિત્રો આગળ અહીંયા વાત કરે તો વિદ્યાર્થી મિત્રો અર્થસૂચક અંક, બાકી અહીંયા ગમે એટલા 0 લખો એ અર્થસૂચક અંક રહેશે નહીં. મૂળ ત્યાં 3 અર્થસૂચક અંક થઈ ગયા, અહીંયા 3 અર્થસૂચક અંક થઈ ગયા. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા વાત કરે તો અહીંયા આપણો જવાબ આવે છે 10.4. ઓકે, આ 1 છે જે 5 કરતા મોટો નથી, એટલે આગળની આ 4 છે એમાં કાંઈ વધારો થશે નહીં. અહીંયા વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો 4 અર્થસૂચક અંક છે, 4 અર્થસૂચક અંક છે. તો વિદ્યાર્થી મિત્રો પેલા 3 અર્થસૂચક અંક લખીએ આપણે. ચલો આ 3 અર્થસૂચક અંક લીધા, પરંતુ જે 8 છે એની પછી 5 કરતા વધુ સંખ્યા હોય તો અહીંયા 0માં 1 ઉમેરાઈ જશે, તો 0માં 1 ઉમેરાઈ જાય છે તો વિદ્યાર્થી મિત્રો અહીંયા થઈ જાય છે 1. ઓકે, અને અહીંયા 0 લગાવી દો, 0 છે અર્થસૂચક અંકમાં. આ વિદ્યાર્થી મિત્રો ખાસ જણાવવાનું છે કે અહીંયા આ પ્રમાણે જવાબ તમારા આવશે. ઓકે, જ્યારે 5 કરતા વધુ હોય ત્યારે આગલી સંખ્યામાં વધારો થાય છે. ઓકે, વ્યવસ્થિત રીતે જવાબ તમે લખી નાખો. હવે આપણે આગળ જઈશું. મને નથી લાગતું કે કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. ઓકે, કારણ કે એવું માર્યું છે કે 3 અર્થસૂચક અંક દર્શાવતા હોય એવી સંખ્યા આપણે લખવાની છે. ઓકે, તો ટ્રાય પૂરી એવી કરી છે. રેડી વિદ્યાર્થી મિત્રો, કંઈ પણ ડાઉટ હોય તો આપણે આગળ કોમેન્ટમાં જણાવજો.
ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો 21મો દાખલો. જ્યારે વિદ્યાર્થી મિત્રો અહીંયા એમ કહે છે કે ડાયનાઇટ્રોજન અને ડ્રાય ઓક્સિજન એકબીજા સાથે પ્રક્રિયા કરે છે તો જુદા જુદા સંયોજન બનાવે છે, એનું પ્રમાણની માહિતી આપેલી છે. કરવાનું શું છે તો અહીંયા ફટાફટ આપણે જોવાનું છે, કારણ કે જે 34 દાખલા છે અને આપણે જે જોઈ શકો છો 21 દાખલા લગીને પહોંચ્યા છે, તો થોડીક સ્પીડમાં ડાયરેક્ટ તમને આ સમજાવી દઉં છું, તમે જરાક ડિટેલમાં પછી વ્યવસ્થિત રીતે જોઈ લીજો. જો અહીંયા એમ કે પ્રાયોગિક માહિતી આપી છે, એમાં સંયોગીકરણનો કયો નિયમ પાળાય છે, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપેલું છે જવાબ તમને. તો એમાં કીધું છે કે 2:4:2:5 જે સાદો ગુણોત્તર દર્શાવે છે. શું દર્શાવે? સાદો ગુણોત્તર. પરિણામે અહીંયા શું થાય છે? સરળ સાદા ગુણોત્તરનો નિયમ છે. કયો રાસાયણિક નિયમ વપરાય છે સંયોગીકરણનો? સરળ ગુણક પ્રમાણનો નિયમ વપરાય છે. નિયમ અહીંયા આપેલો છે સરળ શબ્દોમાં, તમને ખબર પડી જશે. હવે બી માં એમ કે છે કે રૂપાંતર કરો, તમારે 1 કિલોમીટરનો એમએમમાં પિકોમીટરમાં કન્વર્ટ કરવાનું છે. અહીંયા 1 મિલીગ્રામ આપ્યા છે કિલોમાં અને વિદ્યાર્થી મિત્રો નેનોગ્રામમાં કન્વર્ટ કરવાનું છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો 1 ml આપેલા છે, એમાં તમે જોઈ શકો છો 10ની -3 લીટર, 10ની -3 ડેસીમીટર. આ વિદ્યાર્થી મિત્રો કન્વર્ઝેશન છે, જે ઓલરેડી મેં તમને જવાબો આપી દીધા છે. વ્યવસ્થિત રીતે જોઈ સ્ક્રીનશોટ પાડી અને વિદ્યાર્થી મિત્રો જાતે પ્રશ્નનું તમે સાદુરૂપ આપો, સમજો. ઓકે, રેડી? ટાઈમના અભાવે આપણે હવે આગળનો પ્રશ્ન જોઈએ છીએ. મસ્ત મજાનો સ્ક્રીનશોટ પાડી લો. કંઈ ડાઉટ હોય તો કોમેન્ટ કરજો, આપણે આગળ આ પ્રશ્નનો વિડીયો મૂકશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે અહીંયા ધ્યાન રાખજો, ખાસ કરીને આ દાખલો છે એમાં એકમોને હારે વ્યવસ્થિત કનેક્ટેડ છે, બાકી દાખલો નવમા ધોરણનો છે. જો પ્રકાશની ઝડપ આપી છે એટલે વેગ આપ્યો છે વિદ્યાર્થી મિત્રો, જે 3 ગુણ્યા 10ની 8 મીટર પ્રતિ સેકન્ડ. ઓકે, અહીંયા 8 ઘાત છે. નેનોમીટર અહીંયા આપ્યું છે, પ્રકાશનો જે સમય આપ્યો છે એ વિદ્યાર્થી મિત્રો 2 નેનો સેકન્ડ આપી છે. અંતર કાપે તો આપણે અંતર કેટલું કાપ્યું છે એ ગણવાનું છે. વ્યવસ્થિત રીતે વિદ્યાર્થી મિત્રો પહેલા તો એક અંતરનું જે સૂત્ર છે એ તમને ખબર પડી હોવી જોઈએ કે ભાઈ અંતર બરાબર તો જે વેગ છે એ વેગ ગુણ્યા સમય. રેડી? નવમા ધોરણમાં વ્યવસ્થિત રીતે તમે ખબર જ હશે, અંતર ગુણ્યા વેગ ગુણ્યા સમય. હવે વેગ છે એ વિદ્યાર્થી મિત્રો રેડી છે, પરંતુ સમયની વાત કરે, સમય આપણે સેકન્ડમાં લેવાનો હોય, જ્યારે અહીંયા 2 નેનો સેકન્ડ આપી છે. રેડી? નેનો સેકન્ડનું deci, centi, milli, micro, nano, pico, એમાં નેનોમીટરનું તમને ખબર છે કે 10ની -9 સેકન્ડ છે. કેટલી? એક સેકન્ડ નેનો સેકન્ડની વાત થાય 10ની -9. ઓકે, સેકન્ડમાં કન્વર્ટ કરી દીધું. હવે અહીંયા વેગ આપેલો છે. હા સર, વેગ આપેલો છે. કેટલો આપ્યો છે? 3 ગુણ્યા 10ની 8 મીટર પ્રતિ સેકન્ડ. ઓકે વિદ્યાર્થી મિત્રો, સમય, ઓકે, સમય આપેલો છે સર, કેટલા? હવે આપણે નેનો સેકન્ડ વાળું નહીં પણ સેકન્ડ વાળું લઈશું. 2 ગુણ્યા 10ની માઇનસ 9 વિદ્યાર્થી મિત્રો આટલા સેકન્ડ છે. ઓકે, હવે જો એકમને પણ ખાસ ધ્યાન રાખવાની છે અને બધું વસ્તુ પહેલા એકમની વાત કરીએ તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આ સેકન્ડ, આ સેકન્ડ, આ છેદમાં છે, આ ઉપર છે એટલે ગયા, એટલે જે જવાબ આવશે એ વિદ્યાર્થી મિત્રો મીટરમાં આવશે, એ કન્ફર્મ થઈ ગયું. રેડી? જવાબ આવશે એ મીટરમાં આવશે. ઓકે, હવે જો અહીંયા વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો 3 દુ, અરે સર આ સ થઈ ગયા. હવે 10ની 8 છે, અહીંયા માઇનસ 9 છે, એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા 10ની માઇનસ 1 ઘાત રે. ઓકે ઓકે સર, તો અહીંયા આપણે 0.6 લખીએ કે આ આરામથી આટલા મીટર આ આવી ગયું અંતર. ઓકે વિદ્યાર્થી મિત્રો, મને નથી લાગતું કે કંઈ પણ આમાં કોઈ પણ વિદ્યાર્થી મિત્રોને કંઈ પ્રોબ્લેમ હોય. ઓકે વિદ્યાર્થી મિત્રો, પ્રકાશની ઝડપ આપી છે, સમય આપ્યો છે, તો કેટલું અંતર કાપે એ ગણવાનું હતું, 0.6 મીટર અંતર કાપે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે અહીં સુધી કેટલા? 22 દાખલા. હવે વિદ્યાર્થી મિત્રો આગળના દાખલા આપણે આગળના વિડીયોમાં જોઈશું, કારણ કે વિડીયો બહુ લોંગ ન થઈ જાય એનું પણ આપણે ધ્યાન રાખશું. રેડી? કંઈ પણ પ્રોબ્લેમ હોય તો વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરજો. પૂરો પ્રયત્ન કરવામાં આવ્યો છે કે દરેક દાખલા વ્યવસ્થિત રીતે સમજાવવામાં આવે. ઓકે, દર ફેર સ્ક્રીનશોટ પાડવાનું કહું છું, જેથી કરીને તમે જાતે ગણી શકો. પરંતુ જો આખા જે યુનિટ છે વિદ્યાર્થી મિત્રો એનો સ્વાધ્યાયનું આખો જે પીડીએફ જોતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે વિદ્યાર્થી મિત્રો, એ પીડીએફની લિંકમાં જશો, એમાં તમે કેટલા બધા ફોલ્ડર જોશો, આઈએમપી પ્રશ્નો આવેલા છે, જૂના પેપર આવેલા છે. રેડી વિદ્યાર્થી મિત્રો, એમાંથી તમારે જો આ ધોરણ 10ના સ્વાધ્યાય નામનું જે ફોલ્ડર હશે એમાં વિદ્યાર્થી મિત્રો જઈ અને તમે આ પીડીએફ ડાઉનલોડ કરી શકશો તમારી ગૂગલ ડ્રાઈવમાં. રેડી વિદ્યાર્થી મિત્રો, વ્યવસ્થિત રીતે પૂરો પ્રયત્ન કરવામાં આવ્યો છે કે તમને ખબર પડે. રેડી? તો પણ કંઈ ભૂલ રહી ગઈ હોય તો ક્ષમા કરજો અને તમારા ગુરુજનો પાસે ખાસ મળી અને વિદ્યાર્થી મિત્રો દરેક દાખલાનું સોલ્યુશન વ્યવસ્થિત રીતે કરી લેજો. રેડી? બાકી વિદ્યાર્થી મિત્રો જોડાયેલો રહો, મસ્ત મજાની શોર્ટકટ સાથે એવો પ્રયત્ન કરવામાં આવશે કે દાખલા તમારા વ્યવસ્થિત રીતે આવડી જાય અને સારા માર્ક આવી જાય. મળીએ આવતા લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત.
લાઈક કરો, અમારી સાથે જોડાઈ જાઓ.
લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો, like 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 કરો અને અમારી સાથે જોડાઈ જાઓ, જોડાઈ જાઓ, તમને મજા આવશે.